BODELI HALCHAL ચેનલમાં આપનું સ્વાગત છે. બોડેલી નેશનલ હાઈવે પર આવેલી રેલવે ફાટક વાહન ચાલકો માટે દિન પ્રતિદિન મૂંઝવણ બની ગઈ છે. દરરોજ નક્કી સમયગાળામાં દરમિયાન ચારથી વધુ વખત આ ફાટક બંધ કરવામાં આવે છે, જેના કારણે મોટા વાહનો ઉપરાંત બે અને ચાર પંખની વાહનો લોકોને પણ લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે છે. વિશેષ કરીને ધોરણ અને ઓફિસના સમયે આવનારા ટ્રાફિક વધારો થતો હોય છે ત્યારે આ રેલવે ફાટક મોટા જમાવડા અને ટ્રાફિક જામનું કારણ બને છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અવારનવાર ફાટક બંધ થવાથી સમયસર ગમ્યસ્થળે પહોંચવું મુશ્કેલ બની ગયું છે. બાળકો સ્કૂલ માટે મોડું થતું હોય છે અને વેપારીઓ વ્યવસાય પર પણ અસર પડે છે. હાલત એવા પણ બન્યા છે જ્યારે ફાટક બંધ હોવાના કારણે તાત્કાલિક સારવાર માટે જતી એમ્બ્યુલન્સને પણ રસ્તો મળતો નથી એવી શક્યતાઓ રહે છે, જેના લીધે દર્દીનો જીવ પણ સંકટમાં ઊભો થઈ શકે છે. આ મુદ્દે સ્થાનિક તંત્રએ કોઈ સૂચિત કામગીરી કરી નથી, જેના લીધે લોકોમાં રોષ જોવા મળે છે. લોકો માંગ ઉઠાવી છે કે આ ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ જેવી સુવિધા તૈયાર કરવી જોઈએ, જેથી આવન જાવન સરળ બને અને ઇમરજન્સી સેવાઓ પણ સમયસર માર્ગ મળ્યો કરે. રોજિંદી મુશ્કેલી સામે હવે લોકો સામે ખુલ્લો પ્રશ્ન છે.